ભારે વરસાદથી હંમેશા નાસિક હાઈવે બિસ્માર થાય છે. આ વર્ષે પણ હાઈવે ઉપર ખાડાઓની લાઈન લાગી છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે અને અકસ્માતનો ખતરો પણ રહે છે. અનેક વખત સ્થાનિકો અને ડ્રાઈવરો રજૂઆતો કરી ચૂક્યા છે, પરંતુ હજુ સુધી ખાડાઓ પૂરવામાં આવ્યા નથી. લોકો તાત્કાલિક સમારકામની માંગ કરી રહ્યા છે. તો સ્થાનિકો અને ડ્રાઈવરો, વાહન ચાલકોએ તાત્કાલિક મરામતની માંગ કરી છે. દ્રશ્યો જુઓ, રસ્તા જે જોવા મળી રહ્યા છે આ વિસ્તારના, હાઈવે છે કે પછી ચંદ્રની ધરતી તે અંદાજો લગાવવો પણ મુશ્કેલ, પરંતુ આ નાસિક હાઈવે છે અને ખાડાઓની ભયાવહ સ્થિતિ છે તે જોવા મળી રહી છે. વરસાદ અંગે અંબાલાલની મોટી આગાહી, સમગ્ર રાજ્યમાં રહેશે વરસાદી માહોલ. 10 જુલાઈથી વધુ એક સિસ્ટમ આવશે. 12 જુલાઈથી ભારે વરસાદ ખાબકશે.
તારીખ લગભગ 10ની આસપાસ પણ એક બીજી સિસ્ટમ આવશે અને તારીખ 12 સુધીમાં પુનઃ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
તો 3 દિવસ બાદ વધશે વરસાદનું જોર. 12 જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી.
તારીખ 10મીથી બીજી સિસ્ટમ આવતા 9/10થી 9થી 12 તારીખમાં ગુજરાતના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
તો 15 જુલાઈ સુધી રહેશે વરસાદનું જોર. કેટલાક વિસ્તારોમાં 8થી 10 ઇંચ વરસાદ પડશે. 18 જુલાઈ બાદ ઘટી શકે છે વરસાદનું જોર.
2 ઇંચ, 3 ઇંચ, 4 ઇંચ અને કેટલાકમાં 8 ઇંચ અને કોઈ કોઈ ભાગમાં 10 ઇંચ જેવો વરસાદ ખાબકી શકતા પુનઃ નીચાણવાળા ભાગોમાં જનધને કાળજી રાખવાની ઈષ્ટ જરૂર રહેશે. એટલે વરસાદ ગયો નથી. તારીખ 15મી લગભગ જુલાઈ સુધીમાં વરસાદની સ્થિતિ ક્યાંક ને ક્યાંક રહેવાની શક્યતા રહેશે. કદાચ મોન્સૂન જરી નીચે આવતા તારીખ 18-19માં વરસાદનું જોર ઘટી શકે.
તો રાજકોટ જિલ્લાના ધોરાજી નજીક આવેલ ભાદર 2 ડેમ ફરી એકવાર ઓવરફ્લો થયો છે. ભાદર 2 ડેમના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ બાદ પાણીની પુષ્કળ આવક થઈ છે. ડેમમાં 1300 ક્યુસેક પાણીની આવક અને જાવક નોંધાઈ છે. તો ડેમના 2 દરવાજા 1 ફૂટ ખોલવામાં આવ્યા છે. ધોરાજી, ઉપલેટા, માણાવદર, કુતિયાણા અને પોરબંદર સુધીના ભાદર નદી કાંઠાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા માટે અપીલ પણ કરવામાં આવી છે. ધોરાજીથી પોરબંદર સુધીના 67 જેટલા ગામોને પીવાના પાણી અને સિંચાઈનો પ્રશ્ન હલ થયો છે. ભાદર ડેમમાંથી પાણી છોડવામાં આવતા ભાદર નદી ગાંડીતુર બની છે.
ખંભાળિયાના વાડીનાર ખાતે જેટી પર કેટલાક ઊંટ પાણીમાં તણાઈ આવ્યા. વાડીનારના દીનદયાળ પોર્ટ પર ઊંટ દરિયામાં તણાઈ આવ્યાની શક્યતા છે. દરિયામાં ઊંટનું ટોળું તણાઈ આવતા તંત્રએ માલધારીને સાથે રાખી ઊંટનું રેસ્ક્યુ હાથ ધર્યું. દરિયાના પાણીમાં આટલા ઊંટ ક્યાંથી આવ્યા તે માટે તંત્ર દ્વારા તપાસની તજવીજ હાથ ધરાઈ છે. મહેસાણાના તારંગાના પર્વતો અરવલ્લીની ગિરિમાળા તરીકે ઓળખાય છે. હાલ તારંગાની પર્વતમાળા સોળે કળાએ ખીલી ઉઠી છે. વહેલી સવારે વાદળછાયું વાતાવરણમાં લોકો આનંદ લેવા ઉમટે છે. વળી કેટલાક લોકો અહીં ટ્રેકિંગ કરવા પણ આવે છે. વરસાદી માહોલ વચ્ચે કુદરતી સૌંદર્ય માણવા અહીં લોકો ઉમટી પડે છે. તારંગા ડુંગર પર જોગીડાની ગુફા આવેલી છે, જ્યાં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આવતા હોય છે.
તારણ તારણના મંદિરથી ટ્રેકિંગ કરતાં કરતાં અંદર ત્યાં થઈને અમે તારંગા આવ્યા. તારંગા ઉપર સિદ્ધશિલાથી અમે જોગીરાની ગુફામાં જઈ રહ્યા છીએ. ખરેખર એક રમણીય વાતાવરણમાં એટલું પ્રકૃતિનો આનંદ લેવાની મજા આવી કે જેનો કોઈ પાર નથી. એટલે ખરેખર નવજુવાનોને એક સંદેશો આપવા માગું છું કે આવો ટ્રેકિંગનો પ્રોગ્રામ બનાવો, શરીર સ્વસ્થ રહેશે અને આનંદ પ્રકૃતિના ખોળામાં રમવાની અને મોજ કરવાની આનંદ અનેરો રહેશે.
હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદથી તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. બધી સબ ડિવિઝન ભારે વરસાદના કારણે પહાડી વિસ્તારમાં અચાનક માટી ખડકો ધસી પડી હતી. પેટ્રોલ પંપ નજીક આ બનાવ બન્યો હતો, જ્યાં ભેખડો ધસી પડતા હાજર કર્મચારીઓ અને રસ્તા પર જતી મહિલાઓએ ઝડપથી દોડીને પોતાનો જીવ બચાવ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ પેટ્રોલ પંપને ભારે નુકસાન થયું છે. સોશિયલ મીડિયામાં લાઇક્સ અને વ્યૂ મેળવવા કેટલાક પોતાના જીવને પણ જોખમમાં ખચકાતા નથી. મધ્યપ્રદેશના પન્નામાં બૃહસ્પતિ કુંડમાં આવો જ એક હૃદયદ્રાવક વિડીયો સામે આવ્યો, જેમાં એક યુવાન પોતાના મિત્રનો હાથ પકડીને હજારો ફૂટ ઊંડા પાણી ઉપર ઝૂલીને રીલ અને સેલ્ફી લેતો જોવા મળી રહ્યો છે. આ દ્રશ્ય જોઈને નીચે ઉભેલા લોકો પણ ધ્રુજી ઉઠ્યા હતા. વાયરલ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ધોધ અને હજારો ફૂટ નીચે ઊંડા પાણી છે, ત્યાં એક યુવાન તેના મિત્રના ટેકાથી હવામાં લટકતો છે. તેનો મિત્ર તેને મજબૂતીથી પકડી રહ્યો છે, જ્યારે તે પોતે મોબાઈલથી તેનો વિડીયો બનાવી રહ્યો છે અને સેલ્ફી પણ લઈ રહ્યો છે. આ દ્રશ્ય એટલું ખતરનાક છે કે થોડી ભૂલ પણ યુવાનનો જીવ લઈ શકે છે. કુંડ નીચે હાજર લોકોએ આ ઘટનાનો વિડીયો પોતાના મોબાઈલમાં કેદ કર્યો, જે સોશિયલ મીડિયા પર આગની જેમ ફેલાઈ ગયો છે. ન્યૂઝ 18 આપ સૌને અપીલ કરે છે કે જિંદગી અનમોલ છે, આવી સેલ્ફી અને રીલ જોખમી બની શકે છે.